સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સરકાર દ્વારા પર્યાવરણની જાળવણી તથા મહિલા શ્રમિકોને આત્મનિર્ભર બનાવવા ગત વર્ષ શરૂ કરેલ અભિયાન અંતર્ગત શહેરમાં ઓગણપચાસ જેટલી સંસ્થાએ એક કરોડથી વધુની ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમાનું વેચાણ કર્યું હતું. આ પહેલા સરકાર દ્વારા માટીમાંથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવા માટે maharastra, રાજસ્થાન, અન્ય રાજ્યોમાંથી પાસઠ જેટલા નિષ્ણાંત કારીગરોને માટીની પ્રતિમા બનાવવા તથા વેચાણ માટેની તાલીમ આપી ટ્રેનર બનાવ્યા હતા, જેના કારણે અનેક મહિલાઓ પગભર થઈ આત્મનિર્ભર બની રહી છે.
નામ અનસુયાબેન દિનેશભાઈ કંથારિયા છે.
કઈ જગ્યાએ મૂર્તિનું વેચાણ કરે છે અને મૂર્તિની વિશેષતાઓ શું છે?
ગંગેશ્વર મહાદેવની સામે ચિલ્ડ્રન પાર્ટી પ્લોટમાં અમે લોકો વેચાણ કરી રહ્યા છે. મૂર્તિની વિશેષતા એ છે કે અલગ અલગ પ્રકારની અહીંયા મૂર્તિ છે ને અલગ અલગ પ્રકારના આપણા surat સિટીના એમાંથી આવ્યા છે.
કેટલી મહિલાઓ મળીને આ પ્રકારે મૂર્તિનું વેચાણ કરી રહી છે?
અહીંયા લગભગ પચાસ સ્ટોલ છે, તો પચાસ બહેનો અહીંયાથી સેલિંગ કરી રહી છે.
તો એમાં ખાસ માટીના ગણપતિ કેટલી મોટી મૂર્તિઓ બનાવતા કેટલો સમય લાગતો હોય?
ત્રણ મહિનાનો સમય અમારે માટીની મૂર્તિ બનાવવામાં લાગે છે અને બેથી અઢી ફૂટ સુધીની મૂર્તિ અહીંયા તમને જોવા મળશે.
આ વર્ષે કેવી માંગ રહે છે, લોકો આવે છે?
માંગમાં તો લોકોને સસ્તું જ જોઈએ છે અને એ પ્રકારનું અહીંયા મળી રહે છે.
મારું નામ હર્ષદકુમાર ચંદુલાલ ત્રિવેદી છે. હું gujarat માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાન ગાંધીનગર દ્વારા surat શહેરની અંદર ચિલ્ડ્રન હોલ પાર્ક અડાજણ ખાતે આયોજિત માટી મૂર્તિ મેળાના સંચાલક તરીકે છું. આ મેળાની અંદર પ્યોરલી માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ મળે છે. આ મેળાની અંદર પચાસ જેટલા સ્ટોલો છે, એટલે સમજો કે પચાસ જેટલી બહેનો પોતાની કલાકૃતિ અને પ્રદર્શિત કરી અને પોતાના રોજગારીના આર્થિક ઉપાર્જનના અર્થે અહીં ઉપસ્થિત થયેલ છે. રાજ્ય સરકાર દ્વારા આ તમામ બહેનોને મૂર્તિઓ કેવી રીતે બનાવવી, મૂર્તિઓને સુશોભન કેવી રીતે કરવું એ તમામ ટ્રેનિંગો આપી એમના કૌશલ્યનો વિકાસ કરવામાં આવ્યો છે. ત્યારબાદ એમણે તૈયાર કરેલી મૂર્તિઓ આના વેચાણ માટેનું પ્લેટફોર્મ સરકાર દ્વારા આવા મેળાઓ દ્વારા એમને પૂરું પાડવામાં આવે છે. આ વિભાગ દ્વારા આવા મેળાઓ surat, અમદાવાદ, બરોડા, આણંદ એમ વિવિધ સ્થળોએ યોજવામાં આવે છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.